युवा वर्ग में हमारे धर्म को लेकर, हमारे शास्त्र को लेकर जो जिज्ञासा है, जो रस है, वो अति विशिष्ट है। આટલી જાગૃતિ અત્યારની જે યુવાન પેઢી છે એની પહેલાંની પેઢીમાં એટલી બધી જાગૃતિ નહોતી. એ ઘણી વખત મંદિરે જાય, પૂજા પાઠ કરે, એ બધું કરે, ઘણી વખત ડરથી કરે કે મંદિરે નહીં જાય તો પાપ લાગશે, પાપ, આમ નહીં કરી તો પાપ લાગશે, પાપ, આમ નહીં કરી તો પાપ લાગશે, ઓમ નહીં કરી તો પાપ લાગશે. તો એવું જોવા મળે કે ઈ ઈ જે આખી એક પેઢી હતી એ ડરના કારણે, પાપના બીકના કારણે અમુક વસ્તુ કરી લેતી. પણ હવેની યુવા પેઢીને પાપ ને પુણ્યનો ડર કે લાલચ ને એ અડતી જ નથી. એ આવે છે, સાંભળે છે, કાં તો એને નવું એક દિવસ આવ્યા, નવું કાંક ચાખવા મળ્યું તો એને એને અંદરની અંદર એની જિજ્ઞાસા સંતોષાણી, તો જિજ્ઞાસા વશને લઈને આવે છે, અને કાં તો પ્રભુ પ્રીતિને લઈને આવે છે. આજની યુવા પેઢી ડરથી નથી ભગવાનને યાદ કરતી કે ધર્મ કરતી. આ ફરક છે.